જૂનાગઢ ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા આજે બપોરના એક વાગ્યા આસપાસ પોતાનું નામાંકન પત્ર ભરવા માટે જવાના છે. ફોર્મ ભરવા માટે જાય તે પહેલા આજે સવારે દસ વાગ્યે એક વિશાળ કાર્યકર સંમેલન યોજાયું. જૂનાગઢ ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા આજે બપોરના એક વાગ્યાના આસપાસ પોતાનું નામાંકન પત્ર ભરવા માટે જવાના છે. ફોર્મ ભરવા માટે જાય તે પહેલા આજે સવારે દસ વાગ્યે એક વિશાળ કાર્યકર સંમેલનનું આયોજન કરાયું હતું. સ્થાનિક અગ્રણીય ભાજપના આગેવાન અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ ઇલેક્શન બે હજાર ચોવીસ માટે હાલમાં ફોર્મ ભરવાની મોસમ શરૂ થઈ ગઈ છે. ઉમેદવારો પોતાના અસંખ્ય કાર્યકર્તાઓને સાથે લઈ જઈ પોતાનું ફોર્મ રજૂ કરી રહ્યા છે. તેની સાથે પોતાના બળ અને તાકાતનો પણ પરિચય સાથે સાથે આપી રહ્યા છે. તો બીજી તરફ ભાજપના ઉમેદવાર સામે આંતરિક અસંતોષ હાલમાં જોવા મળ્યો છે. તાજેતરમાં એક સભા દરમિયાન ભાજપના કોર્પોરેશનના સભ્ય એક શહેરી વિસ્તારમાં સાંસદ અને ધારાસભ્ય ગ્રાન્ટ ન ફાળવેલ હોવાનો પોતાનો રોષ વ્યક્ત કર્યો, જેને લઈ ભાજપમાં હડકંપ મચી જવા પામ્યો હતો. રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.